કમોસમી વરસાદ માવઠાથી ખેડૂતોને થયેલ નુકસાનનો સર્વે કરી સહાય ચૂકવવા બાબતે તાલુકા સેવા સદન ગળતેશ્વરમાં આમ આદમી પાર્ટીના ગળતેશ્વર તાલુકા પ્રમુખ ઈશ્વરસિંહ પરમાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં કમોસમી માવઠા વરસાદથી ખેડૂતોને લઈને તાલુકા સેવા સદન ગળતેશ્વર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Diu mirror news, Kaushik Parmar, Sevaliya.
વરસાદનું માવઠું થયું છે, વરસાદ પડ્યો છે, તેના કારણે ખેડૂતોને નુકસાન થયું છે ગળતેશ્વર ઠાસરા તાલુકાનું. તે બાબતે ખેડૂતોને વળતર મળી રહે, બરોબર છે, એને લઈને આપણે આવેદનપત્ર આપવાનું છે આમ આદમી પાર્ટી તરફ. હા, આમ આદમી પાર્ટી ગળતેશ્વર તાલુકા પ્રમુખ છું, ઈશ્વરસિંહ પરમાર.
આપ સેવા સદનમાં જે આવ્યા છો, શા માટે આવ્યા છો? આપનું નામ ને પરિચય આપશો?
મારું નામ ઈશ્વરસિંહ બી પરમાર, ગળતેશ્વર તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ. અને આપણે જે ગળતેશ્વર તાલુકા મામલતદાર સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે કે 2-3 દિવસમાં જે માવઠું થયું છે અને વરસાદના કારણે ગળતેશ્વર અને ઠાસરા તાલુકાના જે ખેડૂતોને નુકસાન થયું છે, બરોબર, અને એ નુકસાનના કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. તો આજની જે ચાલી રહેલી સરકાર આપણા જે ખેડૂતોને વળતર આપે અને એમને સહાય ચૂકવે તે બાબતે અમે ગળતેશ્વર તાલુકાના મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને અમે આશા રાખશું કે ખેડૂતોને આ સરકાર વળતર આપે અને એમની રોજીરોટી સારી ચાલે એ બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારા જે જિલ્લા પ્રભારી, તાલુકા સહપ્રભારી અને તમામ કાર્યકર્તા મારી સાથે હાજર રહ્યા હતા.
આ જે બધા ખેડૂતો આવ્યા છે, ખેડૂત ભાઈઓ, તમારે શું કહેવું છે?
હા,
હું એ કહું છું કે મહેટાડી પંચાયત છે, અમારા 9 ગામ 10 ગામ પડે છે, એનો હું સભ્ય છું અને મેં બધાનું વળતર જોયું છે. મારા ખેતરમાં જે નુકસાન થયું છે એ તમે કાયદેસર જે હોય, હું તો કહું ખેડૂત ભાઈઓને બહુ નુકસાન છે, જેમ કે ડાંગરનો પાક, તમાકુનો પાક, બધાને નુકસાન છે અત્યારે, બાજરીથી મળે બધાને નુકસાન છે અત્યારે.
બરાબર. આ બાજુ
તો તમારે એનું સરકારને રિક્વેસ્ટ છે કે તમે ગમે તે કરીને ખેડૂતોનો થોડો લાભ આપે એવી મારી નમ્ર વિનંતી.
અમને પૂછજો, બે પ્રશ્ન અમને પૂછજો.
બરાબર. આપનું નામ ને પરિચય આપશો?
મારું નામ અહેમદભાઈ મુસ્તુભાઈ શેખ. પડાલ ગામમાં મારા એક જ શેડા 20 વીઘા જમીન છે, એ પાણી આવવાથી બધું સાફ થઈ ગયું છે. એ મારો વારો આજે ફાંસો ખાવાનો વારો આવ્યો છે.
સરકાર અમને સહાય આપે.
સરકાર અમને સહાય આલે તો સારું છે.